વડોદરા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે દશેરા પર્વ નિમિત્તે શસ્ત્ર પૂજાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા પોલીસ હેડક્વાર્ટર ખાતે દશેરા પર્વ નિમિત્તે શસ્ત્ર પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શસ્ત્ર પૂજા નરસિંહા કોમર દ્વારા કરવામાં આવી હતી. પૂજા વિધિ પૂરી વિધાન સાથે કરવામાં આવી હતી. પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે તમામ પોલીસ ગણ સાથે એસીપી, ડીસીપી, ટ્રાફિક એસીપી સહિત તમામ ઉચ્ચ અધિકારીઓ શસ્ત્ર પૂજામાં ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરના હસ્તે અશ્વને પૂજા પણ કરવામાં આવી હતી. તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વડોદરા પોલીસ હર હંમેશ ખડે પગે ઊભી રહીને સેવા આપી રહી છે અને આગામી દિવસોમાં પણ વડોદરા શહેરને સુખ શાંતિમય વાતાવરણમાં તેવા પ્રયાસો પોલીસ દ્વારા કરવામાં આવશે, જેથી કરીને વડોદરા શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેવું આશ્વાસન તેમના દ્વારા આપવામાં આવ્યું હતું.
નવરાત્રિ અને દશેરાના ઉજવણીના નિમિત્તે આજે પોલીસ મુખ્ય મથક ખાતે અને શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું. તમે જાણો છો કે પોલીસ એક એન્ફોર્સમેન્ટ એજન્સી તરીકે anti social elements, criminals, disruptive and terrorist elements સાથે એક લડત કરે છે અને આ માટે આપણે તાલીમ, હથિયારો, મોબિલિટીના ઇક્વિપમેન્ટ, સ્પેશિયલાઇઝ્ડ ટૂલ કિટ્સ સાથે સુસજ્જિત થઈને શહેરના 30 લાખ પ્રવાસીઓના સુરક્ષાના સલામતી માટે આપણે મહેનત કરીએ છીએ, પ્રયાસ કરીએ છીએ. આજે આપણે મહાશક્તિની આરાધના કરીને આપણે માંગી છે કે શહેરમાં સુખ શાંતિ બની રહે અને કોઈ પણ પરિસ્થિતિ ઉપસ્થિત થાય તેને પહોંચી વળવા માટે વડોદરા શહેર પોલીસને પૂરી તાકાત આપે, શક્તિ આપે કે આપણા આવા ક્રિમિનલ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સના સામેના આપણા લડતમાં આપણા જીત મળે, વિજય મળે એવું પ્રાર્થના છે. આપણે આજના કાર્યક્રમના અંતે દરેક પોલીસ અધિકારી, કર્મચારી આપણા સંકલ્પ સાથે ઊભા છીએ. આવતા દિવસોમાં શહેરના લોકોના સલામતી અને સુરક્ષા માટે આપણા કટિબદ્ધ બનીને મહેનત કરીશું, પ્રયાસો કરીશું. આપણે વિશ્વાસ છે, શાંતિ સુવ્યવસ્થા બની રહેશે. કોઈ પણ પ્રકારની જે ડિસરપ્ટિવ એલિમેન્ટ્સ પોતાના પ્રયાસો કરે તેને પહોંચી વળવા માટે શહેર પોલીસ સુસજ્જિત છે.